વલસાડ જિલ્લામાં પડેલા વરસાદને કારણે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેના રસ્તાઓ ચંદ્રની સપાટી જેવા બન્યા છે. ત્યારે વલસાડ જિલ્લા અને મહારાષ્ટ્રના નાસિકને જોડતો નેશનલ હાઈવેની પરિસ્થિતિ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને 1 કલાકનો રસ્તો કાપવામાં 5 કલાક વીતી જાય છે. ત્યારે નેશનલ હાઈવે નંબર 484 પર પડેલા ખાડાના આકાશી દ્રશ્યો સામે આવતા ચંદ્રની સપાટી જેવા લાગી રહ્યા છે. વલસાડ જિલ્લામાં પ્રથમ વરસાદથી જિલ્લાના તમામ નાના મોટા રસ્તાઓ ધોવાઈ ગયા છે. હાઈવે પર અસંખ્ય ખાડા પડી ગયા છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની સાથે નાના પોંઢાથી નાસિક જતો નેશનલ હાઈવે નંબર 848 પણ ખરાબ થઈ ગયો છે. જોકે સૌથી વધુ ખરાબ હાલત આ નાસિક હાઈવેની છે, જ્યાં અસંખ્ય ખાડા પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે કપરાડામાં સૌથી વધુ વરસાદ વરસે છે, આથી દર વર્ષે અહીંથી પસાર થતો નાસિક હાઈવે ધોવાઈ જાય છે. આ વર્ષે પણ પ્રથમ વરસાદથી જ હાઈવેનું મોટા પાયે ધોવાણ થઈ ગયું છે. આથી અહીંથી પસાર થતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ નેશનલ હાઈવે અત્યારે ચંદ્રની ધરતી સમાન અસંખ્ય ખાડાઓવાળો હાઈવે બની ગયો છે. નાસિક નેશનલ હાઈવેની ખરાબ હાલત અંગે અનેક વખત સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ રજૂઆતો કરી ચૂક્યા છે. જોકે હજુ સુધી આ ખાડાઓ પૂરવામાં નહીં આવતા વાહન ચાલકોની મુશ્કેલી યથાવત છે. ત્યારે આ નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓના આકાશી દ્રશ્યોથી જ હાઈવેની ખખડધજ હાલતનો અંદાજ લગાવી શકાય છે. આકાશી દ્રશ્યોમાં આ હાઈવે ધરતી પરનો નહીં, પરંતુ ચંદ્રની ધરતી પર હાઈવે હોય તેવું લાગી રહ્યું છે.
આ બહુ રસ્તો બહુ ખરાબ. સવાર સવારમાં તો આટલી ટ્રાફિક રહે ને, તો અહીંથી 5 કિલોમીટર સુધી ટ્રાફિક રહે સવારમાં. સવાર સાંજે એટલે મોડે 9 વાગે, 8 વાગે એટલી ટ્રાફિક હોય ને, તો 5 કિલોમીટર, 2 કિલોમીટર તો ટ્રાફિક દરરોજના દરરોજ રહે. આટલે ટેકરા ઘાટમાં ખાડાના કારણે જ આટલી બધી ટ્રાફિક હોય સન. એટલે તો બહુ ટાઈમ બી કેટલો ટાઈમ થાય જવાનો, કંપનીમાં જવાનો એટલે અડધો કલાક. હા, ગાડીની કેટલી નુકસાન થાય ને ટાઈમ બી જવાનો. આપણે 1 કલાક પહેલે નીકળે તો બી નહીં ત્યાં જવાય.
શું માંગ છે?
હા, આ રસ્તો જલ્દી જલ્દી બનાવવા જોઈએ એમ બસ.
ઘણી બધી મુસીબતો પડે. વરસાદ હોય એટલે આવીને આવી પરિસ્થિતિ થાય છે અહીંયા, બરાબર? અને અવરનવર જવા માટે આ જ રસ્તો હોય તો વરસાદ જ્યારે ઘણો બધો પડે ત્યારે ખાડાઓ ભરાઈ જાય છે, એટલે એમાં નાના વાહનો ચાલે તો ખબર ના પડે. ને એમાં શું હોય કે ખબર ના પડવાથી વાહનો લપસી બી જાય, એક્સિડન્ટ બી થાય ને જખમી બી માણસો વધારે થાય.
શું માંગ છે?
સરકાર પાસે એટલી જ માંગ છે કે રસ્તો સારો બનવો જોઈએ અને સતર્ક ખરેખર તો ધ્યાન વધારે આપવું જોઈએ. આ મેન હાઈવે કહેવાય એટલે.
તાલુકા મથક કપરાડા જવું હોય, કોઈ ઇમરજન્સી હોય તો કેટલી તકલીફ?
ઘણી બધી તકલીફ થાય. આજ અહીંયા જ ખરાબ નહીં, અહીંથી તમે કપરાડા સુધી છેક જાઓ એટલે તમને વધારે પડતો રસ્તો ખરાબ જ જોવા મળે ચોમાસાની અંદર. એટલે સરકાર પાસે એવી કે સારો રસ્તો બનવો જોઈએ. એમ તો કહે છે કે આ રસ્તો પાસ થયો, પણ ક્યારે બનશે એ મોટી વાત છે.
તો નાસિક રોડ છે. નાસિક રોડ આમ 8 નંબર પર ટચ થાય, વલસાડ જાય, પારડી, વાપી. અને રસ્તો આટલો બધો ખરાબ છે કે ખાડામાં હવે પાણી બધું ખાડામાં ભરાઈ જાય એટલે કઈ ખબર નહીં પડે, બાઈક વાળા પડી જાય, એક્સિડન્ટો બી થાય. એટલે રસ્તો મુશ્કેલી, બહુ મુશ્કેલી પડે, કેમ કે હવે એમરજન્સીમાં જવું હોય તો નહીં જવાય એમ.
કેટલી મુશ્કેલી? વાહનોમાં કેટલું નુકસાન?
વાહનોમાં નુકસાન આવે. પછી આમ ધરમપુર બી જવું હોય તો ધરમપુર બી હવે અડધો કલાકનો રસ્તો છે તો દોઢ કલાક.
મથક કપરાડા જવું હોય તો કેટલું?
કપરાડા તો અહીંથી જવું હોય તો હવે કપરાડા સુધી રસ્તો શેક ખરાબ જ છે, ડાયરેક્ટ ઘાટ સુધી.
શું માંગ છે?
રસ્તો બનવા જોઈએ સરકારને હવે શું કે રસ્તો બનવા જોઈએ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.